સુરત સહિત રાજ્યોભરમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે ત્યારે પોલીસની હાજરીમાં તોડી પડાયા હતા રાજ્યો પોલીસ વડાના આદેશ બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે ત્યારે સુરતના ઉદના વિસ્તારમાં ગેંગ ચલાવનાર રાહુલના મકાન પર હથોડા છીકીને ડિમોલેશન કરવામાં આવ્યું ઉદના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આરોપી

ત્યારે તેના ત્રણ ગેરકાયદે મકાનો પોલીસ બંદોબસ્ત વચ્ચે તોડી પાડ્યા હતા સુરત શહેરના ઉદના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી માં જે સરકારી આવાસ છે એમાં રાહુલ ભાઈદાસ પીપડે કરીને એક વ્યક્તિ છે જે રાહુલ એપાર્ટમેન્ટ તરીકે ઓળખાય છે આ રાહુલ એપાર્ટમેન્ટ અગાઉ મર્ડર એટેમ્પ ટુ મર્ડર ખંડણી લૂંટ આ પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો એ પોતાના કેટલાય મિત્રો સાથે મળીને આ પ્રકારની પ્રવૃત્તિ આચરતો હતો જેને લઈને અગાઉ પણ તેના વિરુદ્ધ ગુજસિટોક જે ઓર્ગેનાઇઝ ક્રાઇમની આખી કાયદો છે ઓર્ગેનાઇઝ ક્રાઇમનો એના વિરુદ્ધ એના હેઠળ કરવામાં આવ્યો હતો આ ઉપરાંત એના વિરુદ્ધ પાસાની પણ કાર્યવાહી કરી હતી આજે રાહુલ એપાર્ટમેન્ટ છે પોતાના ઘરની બાજુમાં ગેરકાયદેસર રીતના ત્રણ રૂમ બાંધીને રહેતો હતો એ ત્રણ રૂમમાં પોતાના મિત્રો સાથે બેસી રહેતો લોકોને પરેશાન કરતો અને જે જગ્યા છે એ પણ સરકારી જગ્યા છે એના ઉપર એણે દબાણ કરી દીધો હતો આ પ્રકારની પ્રવૃત્તિઓને ડામવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે સુરત શહેરને જે એસએમસી છે એસએમસી દ્વારા એને આ જગ્યા કન્ફર્મ કરવામાં આવી કે આ ગેરકાયદેસર બાંધકામ છે ત્યારબાદ એસએમસી ની સાથે પોલીસ ટીમ આયા હાજર છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ડામવાની અત્યાર કામગીરી ચાલે છે બ્યુરો રિપોર્ટ એસ9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે